સુરત ડીઈઓની ટીમની 39 મદરેસામાં તપાસ. સુરતની મદરેસામાં 69 બાળક ઉત્તર પ્રદેશ બિહારના છે. મદરેસામાં મોટાભાગના બાળકો 6થી 14 વર્ષના છે. 802માંથી 69 બાળક મદરેસામાં નહીં જતા હોવાનું સામે આવ્યું. છેલ્લા 3 દિવસથી સુરત શહેરના ગ્રામ્યમાં તપાસ કરતા 69 બાળકો મૌલવી બનવા સુરત આવ્યાની આશંકા છે. પ્રાથમિક શિક્ષણ બાદ અન્ય રાજ્યમાં જવાના હોવાની પણ વાત સામે આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા આઝમ સાલે ફોન લાઈન પર જોડાયા છે સુરતથી. જી આઝમ, છેલ્લા 3 દિવસથી સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તપાસ થઈ રહી છે, જ્યાં કેટલાક બાળકો પ્રાથમિક શિક્ષણ પછી શિક્ષણ લેવા માટે નથી આવી રહ્યા. શું તેઓ મૌલવી બનવા માટે તેમને મોકલી દેવામાં આવ્યા? શું વિગતો સામે આવી? મોટાભાગના બાળકો 6થી 14 વર્ષના છે. પ્રાથમિક શિક્ષણ બાદ અન્ય રાજ્યમાં જવાના હોવાની વાત હતી. સુરત DEO ટીમની 39 મદરેસામાં તપાસ હજી પણ ચાલી રહી છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પણ તપાસ ચાલી રહી છે.